હરિપર ગામે પસાર થતી નર્મદા કેનાલમાં અકસ્માતે ગૌ માતા પડી જતા સ્થાનિક લોકો દ્વારા ગૌ માતાનું રેસ્ક્યુ કરી કેનાલમાંથી બહાર કાઢી નવજીવન દાન અપાતા જીવદયા પ્રેમીઓ જોવા મળ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા પંથક તથા ગ્રામ્ય વિસ્તારોમાં નર્મદા કેનાલ પસાર થાય છે. અવારનવાર અકસ્માતે પશુઓ પડવાની ઘટના સામે આવતી હોય છે. તે પછી રખડતા પશુઓ હોય કે પાલતુ પશુઓ હોય, જંગલી પ્રાણીઓ હોય, પરંતુ જીવદયા પ્રેમી હર હંમેશા પોતાના કર્મ અને કર્તવ્યથી ચૂકતા નથી. ધાંગધ્રા તાલુકાના હરિપર ગામ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં અકસ્માતે ગૌમાતા પડી જતા તે હોવાની જાણ ભગવાનભાઈ પટેલને થતાં તાત્કાલિક ગામના જીવદયા પ્રેમીઓ અને યુવાનોને જાણ કરાતા જ મિતુલભાઈ પટેલ, ભરતભાઈ ખેતમજૂર, ધીરજભાઈ પટેલ, ભરતભાઈ રબારી, મયુરભાઈ પટેલ, મોહબ્બતભાઈ રાજપૂત, મહાદેવભાઈ સહિતના ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મિતુલભાઈ પટેલ તથા ખેતમજૂર ભરતભાઈ કેનાલમાં પડીને ગૌમાતાને પટ્ટા વડે બાંધી ક્રેનના મારફતે બહાર કાઢી ગૌમાતાનો જીવ બચાવ્યો હતો અને એક સરાહનીય કામગીરી કરી હતી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.